હા બા, સમસો
હા, સારું હે બધા. ઓલો છોકરો પાણી વારે એને જોતા ઈ હવારાનો હોય.
એમ? સારું સારું, હેલો.
કેવું વારો એને જીરામાં આ તો જીરું હે, જીરું પાયું હવે આટલું હોય.
હા, શું જીરો પાયું હે? એવું એમ ને? સારું સારું. બીજા ઘઉં હે?
બીજા પલ્લીપુર થોડા ઘઉં કરે હે એને જોતા હોય જેવું પાણી વારે.
હા, હાડો જોયા.
મારો કાકો પરણાવતો નહીં, નકરું કામ કરે કરે કરે, આજ આવે તાર વાત.
ઘઉં વાયા એટલા એટલા વાયા સાવા વાયા, શું કરે, પાણી ભરી ગયું, બધું પૂરું થઈ ગયું.
ઘઉં સારા હે? સાહો હોય, સાહો એમ ને? હા, બરાબર. છોકરો પાણી વારેલો હે.
એ આમ પાણી વરાય મારા હારું છોકરું.
તો કેવી રીત પાણી વરાય? લો તમે વરો તાર, લો.
હા ને, પાણી વારે, પાણી ચીધો ને પાણી વારે.
તમારે આમ ને આમ કામ કરે કરે કરવું હે, લગ્ન નું તો કઈ વિચારતા જ નહીં. હવે તો આવડી ઉંમર થઈ તારી વરાની.
લગ્ન નથી કરવા જા, ઓલા સીધે પડી દવા પીને મરી ગયા.
હા તો હું તો આ લ્યો પાવડો, હું તો જવું રહું.
નહીં કરવા જા, નક ઓલો રાઢું ટેગર એ ટોપો ખાઈને મરી ગયા.
ઓવે,
હો હો મરી ગઈ.
નથી કરવાના જા.
હવે જવા દો ને, છોકરો હે હવે.
હવે છોકરા એવા તો જેટલા છે.
કામ કામ ને કામ નકરું, પરણાવવાનું તો કઈ વિચારવું જ નહીં. મરી ગયું આજ તો મરી જાઉં હું. મારા નાની ઉંમરના છોકરા પરણી ગયા, ઉપરથી પાછા મને એમ કે બારસાલી પીન મરી ગયા. બારસાલી કરતા આ રાંઠું યાર છે, ટોપો ખાઈને ના મરી ગયું. ડોહાને ખબર પડે ને કે કામ કેવી રીત થાય. હવે રહેવું જ નહીં, હવે મરી જ જાઉં. આખી જિંદગી આમ જાનનો જન્મ્યો તારનો મને આમ ને આમ કરે. હારું ઘરે તો બહુ વાહમું પડે. લાઈન પગમાં કહું, આમ તો જીવ તો બધે હોય જ છે.
એટલે એ બેટા, શું કરે હે?
હા બા, બા મારો બાપ નકરું મને કામ કરે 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 હે ને પરણાવતા તો હે જ નહીં.
એવું એમ?
મારા હી નાની ઉંમરના છોકરા પરણી ગયા, આજ તો મારે મરી જ જાઉં, વખા બહુ પાડે હે.
ત્યાં તો શું કરે હે ને આવું?
ટોપો ખાઉં બા.
આમ હોય ટોપા ખાવાના?
તો કેવી રીત હોય?
અલા આમ ના, હું તને શીખવાડું. ગોઠા આ પકડ, આમ બે હાથે આમ પકડ અને આ ઘરે બંધ.
પણ બા ઘરે તો બહુ વાહમું પડે હે.
અલા મરવું હોય ને ઘરે ના નડે.
પણ મને તો બહુ વાહમું પડે હો ઘરે.
આ તો એમ કર એમ.
મરી તો જાવું જ છે, હવે જીવવું જ નહીં બા મારે.
હા તો મરી જઈશ ને, એમ કર.
અલા એ કઈટો ઉઠીને તું ટોપો છોકરાને ખવડાવે, ખવડાવે ટોપો.
તો એને શીખવાડું હું.
અરે કઈટો હોય તને શરમ થાય ભલા માણા?
પણ મારા બાપ કને મારે જાવું જ નહીં, નકરું લોહી પી પી કરે.
ના ના, આમ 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 લે લે લે.
અરે હેન હેન, ભલા માણા ચેવો કહેવાય તું?
કેટલા વર્ષથી મને આમ ને આમ કર કર કરે.
ગાંડો માણસ હું તો. આ એક માંડ માંડ એક મરતું તું અને એને હું કેવા મસ્ત મરાવતો હતો, તો કે ચાથી આયા રાઢોય ના લેવા રહ્યા. મરી ગયો હોત તો સારું હતું. કઈક ખોત તો ખરી, એક ટાણાનું તો બચત થોત. એ ચાથી ઓલો ભાઈ આવી ગયો, રાઢોય લેવા નહીં રહ્યો. મારા લાકડા બાંધવા કામ આવશે રૂ.
હા, છોકરો નાહી ગયો પાણી વાળતો વાળતો. મારો હારો મરી જવાનું કઈ ગયો હે. મરી જાય સારું, પણ શેનો મરે મારો હારો મરી જાય તો સારું. તો આપણે લપ માટે એટલી એક ઓછું પૈણા બહુ.
આવું ના કરાય, ટોપો ના ખવાય. બાપ તો બાપ
પણ શું કરું, મને હું ચાંદનો જન્મ્યો ને તારની આખી જિંદગી મને આમ ને આમ વખા પાડે.
તો બાપ છે, બાપ તો વધે. હારા માટે કહેતા હોય બાપ તો.
નકરું કામ કરાય કરાય કરે, પૈણાવાનું તો નામ જ નહીં લેવાનું.
કામ તો કરવું જોઈએ ને, કામ તો કરવું પડે. બાપ તો કે
હવે કેવો વારે રા જો, કેવા નાકા વારે.
અલા મારા હારો તો ચાહી પકડીને આવ્યો.
લા ભેમા બા, આ છોકરો ટોપો ખાતો તો માન પાછો લાવ્યો હું.
અલા મરવા દેવાનો તો મરવા, મેં કીધું તેને તો પોખીને મરવાનું.
અને ઓલો એક ડોહો તો ટોપો ખવડાવતો હતો.
આ તો એ હારો હતો ડોહો, મરવા દેવાનો હતો આને,
તો જણાય જ નહીં,
ના મરવા દેવાય ને.
મરવા દેવાનો હતો.
તો હાલો, આ છોકરો તમારો હાથો તો આ પાણી વાર છે.
તો જણાય જ નહીં, નાનપણથી જ મારી નાખવા હતા.
હાલો પાવડો.
પાણી નથી વેળાવું, તું મરી જા મરી.
વાહમું નહીં પડતું ને પાણી વારવાનું.
અહીંયા તો ઓલી બાસાલી પડી ને એક પાવડા ભેળો ફોડો ફોડો જા ઓલી દવા પડી.
હવે તો પીન મરી જ જાઉં હે. હવે જીબું નહીં, હવે પીન મરી જ જાઉં.
અલા શું કરે એ, શું કરે હે?
હવે તો પીન મરી જ જાઉં હે, હવે નહીં જીબું.
અલા ના પીવાય બાચાલે, ના પીવાય, બાપ તો વધે ભલા માણા.
તમે લાવો લાવો.
એવું કરે ના ના, એવું થોડું હોય કઈ ભલા માણા.
તો આ ડોહાનું હું હવે શું કરું?
હે માન ડોહો તો વધે.
તમે વરીમાં ડોહા કન લાયા.
અલા ભમા છોકરો દારૂ ઓલો દવા પીતો હતો.
અલા છોકરાને તું મારા કન લાય ને, તું મારા કન લાય ને, મારા કને
હે તો હું ઘડીએ ઘડીએ કઈ વાહે દોડાવું કે ઘડીએ ઘડીએ કઈ
ડોહા એક તો કોવારો રાખો એને.
તું મારા કન લાય ને ભાઈ.
એમની ઘડીએ ઘડીએ હું થોડું કઈ હું તો મારે કામ
નહીં તારે નહીં દોડવાનું, આય ને તું મારા કન.
ડોહા તારું ધોતિયો પકડ, ધોતિયો
હે ઘરે જવું રહું.
તું આય ને.
હરખો.
માર માર એક મરતો તો એ સીધો ઓલો ભાઈ ક્યાંથી આવ્યો? માર માર એક પુણ્યનું કામ મળતું તું મને. હા આગેવાન,
તનું પુણ્ય તનું માનતું હતું પુણ્યનું કામ તને.
આ એક આ ટોપો ખાતું તું
પછી તે મેલાયો
બુએ મેલા નહીં કાંઈ.
તો
એને હું શીખવાડતો તો આમ મરાય, પણ એક ભાઈ આવ્યો ને લઈને જતો રહો, આમ ના હોય કે.
તું હા એ ભગવાન જો માણસ, તું તો મારા હારા મારી નાખો તેને.
અલા માર ખાયો તો આગેવાન.
તે કાયો કે શું મારી નાખવાનો હોય કે શીખવાડવાનું હોય, એમને મેલાવાનો હોય?
હવે જી થયું તો પાર પડ્યું.
હા, કાંઈ જઈ રે.
આમ જીએ આમ
હેડ આમ હેડ, તું વરી થઈ મારી નાખી. લે આ પકડ.
મહિને મારશે ને મને.
નહીં મારે હેડ.
હા તો હેનો અને આ લઈ લઉં,
હા, નાખ ને માગું.
વાર્તા લઈ લઈશ હવે.
હા હા, જનન તને ત્યાં કરવા ફરી કે ચા તને
આ મરતું તું, આ માર પુણ્યનું કામ મળ્યું તું મને તો.
તું જીયા ચા તું હેડ, તું વરી નક્કી મરી ના જાય ને તારા પર નિમિક આવશે હારા બઘા.
આમ જાય તો આમ, પણ મને શું ખબર આવું નિમિક વાળું તું.
તો આવું કોને તને શીખવાડ્યું કે
શીખ ભાઈ હતો, આમ લઈને ગયો ઢહેડમ ઢહેડા.
એટલે આ તો જો અહીંયા બાસન બાસા સલ છે, બાસલ ઘરે છે.
એટલે હું
આ મારા હારા તારા વાના.
પણ હું તો સારું કામ કરતો હતો.
આમાં સારું કામ થઈ જાય, તારું સારું કામ થઈ જાય ને. હા, હેડે પાણી ચાલુ અહીંયા છે કશે.
હું નહીં હા છે ઘસેરા તો
ગૌન બહુ મારા બેટા સારા છે, પણ ચમ આમ છોકરું થોડી રીરી કેટલે રહ્યા લા?
આ રે ને.
અલા ઓય, અલા શું કરો હો લા?
એ એ એ
લા
આ પણ મેલી નાખી મેલી દો. મેલી દો, તમે મેલી દો.
અમે તો અમે
આને તો અપીન મરવાનું કીધું તું.
આ ડોહે મરાવી નાખો તમને, આ ડોહો હતો.
તો મરવા દેવાનો દીધો
હે
એક
સારો હતો બચારો.
આનું સલાહ ચાલે, તારો બા મારી નાખશે તારા ફેર.
મારે મરી જ જાઉં તું.
હવે મરે શું હે, મરી જાઉં હે?
આ ડોહો પણ મને આમ ને આમ કરે છે. એક તો પૈણાવાની ઉપરથી મારવા આવે.
અલા અત્યારે વરસમાં કઈ ઠેકાણું નહીં, તમે કોઈક પૈણાવો ત્યાં જ પૈણાવી
ડોહા એમ ના હોય.
પણ છોકરાને રાગે રાગે કહેવાય,
દેવા.
હું
છોકરા કાયમ લોહી પીવે છે, શું રાગે રાગે કેવું?
સમજાવાય. હમણાં દવા પીને મરી ગયો હતો.
પણ હર સિઝને એમ કે તને આ સિઝને પૈણાવશું, ઓલી
મરી ગયો તો સારું હતું,
ના ના, આવી સિઝને હું ગોતી આલું.
સિઝને પૈણાવશું.
હવે હું ડોહા માર હું ગોતી આલું.
મરવા દેવો તો.
મરવા શા દે?
આગેવાનને કે ને આગેવાન કાંઈક કરાવે.
આગેવાનને કઈ કઈ તો હવે અમારા દાંત બેસી ગયા. કેટલું કેવું?
હા, પણ હવે મેં હારી ઠેકાણે એક જોવલ હે, અહીંયા તમારા છોકરાનું કરવાનું હે હવે.
આગેવાન તમે કાંઈક નક્કી કરો, છોકરાને પરણાવી દો ને કાં કોઈ બેસે છોકરાને.
હોય
આ ડોહો તો ખાલી એમ કે હે જતો રે મરી ગયા.
તો મરી ગયા તો સારું ને મારે.
ડોહા એવું ના કહેવાય. આખું ખેતરનું પાણી પાણી પાવી નાખ્યું એને તું ઘોડા એમ કે.
હવે પાણી શું પી નાખે, મોટું ઓલું કરી નાખો.
એ આ થોડા કેરા વાયા હે ને એમાં વાહમો પડ્યો ડોહાને.
હવે હવે એ તો વાહમું પડે તો પાણી વાર.
ઓ ચલો ભરી જરા પાણી વારો.
અલા ડોહા ચેરા ચેરો ભરી ગયો, હવે હાલ
લાવો ડોહા.
હડવા તો અમે હડવા અમે તું
પાવડો હાલો.
આમાં તારે
ડોહા એ ખોટું કઈ કામ થાય નહીં, નકરું બોલ બોલ કરે ને
હવે હવે તું બકાવ
હા બટા તું
પૈણાવા થાય નહીં.
મેલે.
પાણી વાર.
તમે સમજાવજો એ ડોહાને હરખી.
હવે હું શું કહું, તમારા છોકરાનું સારી જગ્યાએ મેં ગોત્યું છે, હવે અહીંયા કરવાનું છે આપણે.
હા હા હા, તો સારું હોય તો ગોતો.
હે, અને આમ છોકરાને નકરું કહે કે ના કરાય ભાઈ, છોકરા કંઈક કરી મરી જાય વરા.
હા, પણ શું કંટાળે હવે તો અમને છોકરાથી.
ઓવે બહુ વખા ના પડે એમ.
હા, તે હવે પાણી વારેલો છે, એને વારવા દો.
હા હા,
અને હવે અમે બે જાય ને ગોતીએ.
બરાબર.
અને આને કહું તું કઈ સલાહ ના હાલતો છે ને તું છોકરા ક્યાંક મારી નાખીશ. હેડમ
પણ મને એમ કે હું સલાહ આલું થોડી.
હવે તમે ઉભા રહો, અમે જાય હવે.
ચા બા નહીં પીવો?
ના ના, ચા ચા પીવા જાય ને અમે.
સારું એમ.
એ હા
સારું તો સારા સમાચાર આપજો મને.
એ હા,
એ હા હા ચાલશું.
હો.
હું કીધું મેં તને.
હા.